7 દિવસ આપણે શ્રીમદ ભાગવતની કથા શ્રવણ કરીશું. અને શ્રવણ કરવામાં પણ સ્થળ કયું છે? વૃંદાવન. અને માતા યશોદાનું ધામ યશોદા ધામ. સામાન્ય રીતે ભાગવતજી માટે એવું કહેવાય કે ભાગવત એટલે શું? બહુ સરસ વાત શાસ્ત્રમાં કરી છે કે ભગવાંશ્ચ ભગવંતશ્ચ ભગવંતઃ ભગવતામ ઇદમ ભાગવતમ. ભાગવત માટે એવું કહેવાય કે ભાગવતના સ્કંદ કેટલા છે, ખ્યાલ છે બધાને? શ્રીમદ ભાગવતજીના સ્કંદ છે 12, અને 12 સ્કંદની અંદર 335 અધ્યાયમાં શ્રીમદ ભાગવતજીમાં વર્ણન છે. હવે કોનું વર્ણન છે ભાગવતજીમાં? ભાગવતજીમાં વર્ણન છે ભગવાનના જુદા જુદા ચરિત્રો, ભગવાનની જુદી જુદી લીલાઓ. અને માત્ર ભગવાનની લીલાઓનું નહીં, પણ ભગવાનના જે ભક્તો થઈ ગયા, યુધિષ્ઠિર મહારાજ, કુંતાજી, ભીષ્મજી, એવા જુદા જુદા જે ભગવાનના પરમ ભક્તો થઈ ગયા, એવા ભગવદીઓની લીલાઓના વર્ણન છે. અને આપણે સૌ ભાગ્યશાળી એટલા માટે છે કે કથા સાંભળીએ છીએ, પણ ક્યાં કથા સાંભળીએ છીએ આપણે? વ્રજમાં. અને વ્રજ માટે એવું કહેવાય કે વ્રજનમ ઇતિ વ્રજઃ. ભગવાને 11 વર્ષ અને 52 દિવસ સુધી ક્યાં આગળ લીલા કરી ઠાકોરજીએ? વ્રજમાં લીલા કરી. અને દ્વારિકાની જે સૌભાગ્યની પ્રાપ્તિ નથી થઈ, ભગવાને 100 વર્ષની લીલા દ્વારકામાં કરી આપણા ત્યાં, પણ એ લીલામાં જે ભગવાનને જે સુખની પ્રાપ્તિ, જે ભક્તોને સુખની પ્રાપ્તિ નથી થઈ, એ સુખની પ્રાપ્તિ અહીંયા વ્રજ ક્ષેત્રમાં થઈ. કારણ કે ભગવાને જ્યારે લીલા કરી ત્યારે ગોચારણ કરતા કરતા ભગવાન ખુલ્લા પગે ફર્યા છે. તો આવી દિવ્ય ભૂમિ છે, યમુનાજીની ધરા છે, સાક્ષાત ગિરિરાજજી અહીંયા બિરાજે છે અને વ્રજ ભૂમિ છે. ભગવાનના જુદા જુદા ચરિત્રોની કથા અહીંયા સાંભળીએ ને, એક કથા સાંભળવા માટે આપણી પાસે સાધન હોય તો કયું સાધન હોવું જોઈએ?
મન કહે છે ને કે મન એવં મનુષ્યાણમ કારણ બંધ મોક્ષયો. મન જ બંધનનું કારણ છે અને મન જ મુક્તિનું કારણ છે. મનથી આપણે માનીએ તો બંધન અને મનથી આપણે માનીએ તો મુક્તિ. જે પ્રમાણે આપણે તાળું હોય અને તાળાની સાથે પેલી ચાવી હોય અને ચાવીથી તાળું આપણે ખોલીએ તો ચાવીથી તાળું ખુલે પણ ખરું, અને એની એ ચાવીથી પાછું તાળું વાંકવું હોય, તાળું વખાઈ પણ જાય. એટલે અહીંયા આગળ છે ને એક વ્રજની અંદર એક સંત થઈ ગયા જેમનું નામ હતું ઉડિયા બાબા. બડે પ્રસિદ્ધ સંત थे. कितने साल हो गए? अच्छा, 50 साल से ऊपर. ઉડિયા બાબા બહુ સરસ મજાની વાત કરતા કે યમુનાજીમાંથી જે જળ છે એ જળને તમારા ખેતર સુધી પહોંચાડવું હોય તો આપણે શું કરવું પડે? યમુનાજીના પ્રવાહને રોકવો પડે. અને યમુનાજીના પ્રવાહને રોક્યા પછી આપણે શું કરવાનું કે પ્રવાહને આપણા ખેતર બાજુ ડાયવર્ટ કરવો પડે, વાળવો પડે. એમ આપણે 7 દિવસ કથા સાંભળવા માટે તો જઈએ, પણ કથા સાંભળવા માટે આપણે શું કરવું તો કે મન જ્યાં ને ત્યાં આપણું પેલું કહે છે ને ચંચળ બનીને આપણું મન ભટકતું હોય ને, તો ભટકતા મનને શું કરવું પડે? આપણે સ્થિર કરવું પડે. અને પછી એ મનને સ્થિર કર્યા પછી એને વાળવું ક્યાં પડે? ભગવાનમાં વાળીએ તો લાભ થાય ને. ભાગવતજીના 11મા સ્કંદમાં એક શ્લોક છે કે વિષયાન ધ્યાયતશ્ચિત્તમ વિષયેષુ વિસજ્જતે મામનુસ્મરતશ્ચિત્તમ મય્યેવ પ્રવિલીયતે. તમે જો વિષયોનું ચિંતન કરો તો તમારું મન ક્યાં ફસી જાય? સબ્જેક્ટિવ. અને પછી ભગવાનનું ચિંતન કરે તો ભગવાન શું કહે છે કે મન ક્યાં આગળ વિલીન થઈ જાય? તો કે મન મારામાં વિલીન થઈ જાય. એટલે જો ભાગવતના સત્સંગનો 7 દિવસ આપણે લાભ લેવો હોય તો એ લાભ માટે શક્ય બનતું હોય તો સમયસર ભાગવતજીની કથાનું આપણે પાલન કરવાનું. અહીંયા છે ને બને ત્યાં સુધી આ બાજુ જ મૂકી દેવાનું હો ને, આમની પાસે.
અને ભાગવતજીની આપણે કથા શ્રવણ કરીએ ત્યારે બને ત્યાં સુધી અડધો કલાક સત્સંગની વાતો કરીએ તો કેવી મજા આવે. 3 વાગે આપણે કાલથી કથા ચાલુ થાય અને 3 વાગે આપણી કથા ચાલુ થાય એ પહેલાં આપણે 2:30 વાગે જ આવી જઈએ તો, અને કથા ચાલુ થાય એ પહેલાં આપણે શું કરવાનું? અડધો કલાક તમે વહેલા આવો ને પછી અડધો કલાક પહેલાં તમે સત્સંગ ચાલુ કરો. તમને બધાને તો સરસ મજાના ભજન કીર્તન આવડે જ છે. હમણાં બધા ગાતા હતા ને પ્રેમથી કે તાલી પાડો તો સરસ ગાતા હતા. તો આપણને 7 દિવસ કથાનો લાભ મળે.